તો ભરૂચ જિલ્લામાંથી પસાર થતી હાઈસ્પીડ રેલવે લાઇન અને ડેડિકેટેડ ફ્રેઇટ કોરિડોરમાંથી વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતા તે આસપાસના ખેતરોમાં વહેતો થતો હોવાના આક્ષેપો ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા હતા. પરિણામે ચોમાસા દરમિયાન જિલ્લાના હજારો વીઘા ખેતી યોગ્ય જમીનમાં પાણી ભરાઈ રહેતા પાકોને ભારે નુકસાન થઈ રહ્યું હોવાનું ખેડૂતો જણાવે છે. અનેક વખત તંત્ર સમક્ષ રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી. ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે.
નરેન્દ્ર મોદી સાહેબને એટલી જ અરજ છે કે જે રોડથી પાણી ભરાય છે એ ખેતરમાં દિવાળી લગીને રહે છે ને એનાથી અમે કોઈ ખેતી કરી શકતા નથી. એટલે મહેરબાની કરીને સાહેબ, તમારો બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ અમને તો સારો લાગે છે, અમારો કોઈ એનો વિરોધ નથી, પણ અમારા ખેતરમાં જે પાણી ભરાય છે જેનું તાત્કાલિક નિવારણ કરી આપે તો બહુ સારું, જેથી અમારી રોજિંદા જીવનમાં અમે દુઃખી ના થઈએ ને એનો જલ્દી નિવારણ આવે એ માટે તમે કંઈ કામ કરો તો સારું.
અમારી જમીન છે, ઉપરથી પાઇપો એને ઉતારે છે બુલેટ ટ્રેન વાળાએ, એ પાણી અમારા ખેતરોમાં કાયમના માટે દુઃખ છે. પાણી ગમે તે લઈ જવું તો લઈ જાય, પણ અમારા ખેતરોમાં ના પાણીને અમારા પાકને કાયમના માટેનું આ દુઃખ છે. આ પાણી જે આગળ ઠોમનું પાણી આવે છે, બોરદાનું પાણી અમારા ગામની સીમા અમારા ખેતરો પડતર રહે છે અને ચચ્ચાવાર ઓળતો પણ કોરિડોર આગળ જે પાણી છે એ નિકાલ થયો, આટલું કમઠું ભૂંગળું મૂકીને આપ્યું છે. એ કોરિડોર બધા ખેડૂતો દુઃખી છે. અત્યારે અમે દુઃખી જ છે બધા ખેડૂતોને. અને અમારે માગણી એ છે કે પાણી અમારા ખેતરોમાં ના પડે એ રીતનું નિકાલો પાણીનો કરો.